નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એલઆરડી, PSI અને એએસઆઈ માટેની લેટેસ્ટ ભરતી આવી ગઈ છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટમાં 12,472 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. ઓનલાઈન એના માટે તમારે અરજી કરવાની છે અને છેલ્લી તારીખ છે 30 એપ્રિલ 2024. ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. વધુ માહિતી જોઈએ મિત્રો, તો અહીંયા પોસ્ટ મુજબ ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષો માટેની 316 જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ માટે 156, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે 4422, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે 2178, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષો માટે 2212, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે 1090, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષો માટેની 1000, જેલ સિપાઈ પુરુષો માટે 1013 અને જેલ સિપાઈ મહિલાઓ માટે 85 જગ્યાઓ છે. આ રીતે કુલ 12,472 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો મિત્રો, શૈક્ષણિક લાયકાતમાં પોલીસ કોન્સ્ટેબલ માટે 12 પાસ હોય તો એપ્લાય કરી શકે છે, જ્યારે પીએસઆઈની જે ભરતી છે એના માટે ગ્રેજ્યુએટ થયેલ હોવા જોઈએ તો એપ્લાય કરી શકાય છે. ઉંમર મર્યાદા જે છે એ ઓછામાં ઓછી 18 વર્ષથી 33 વર્ષની રહેશે પોલીસ કોન્સ્ટેબલ માટે, જ્યારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર PSI માટે 20 વર્ષથી 33 વર્ષની મર્યાદા છે. અને એમાં પણ ઉંમરમાં છૂટછાટ જે મળવાપાત્ર છે એમાં ઓબીસી માટે 3 વર્ષની છૂટ છે, એસસી માટે 5 વર્ષ, એસટી માટે 5 વર્ષ અને ગુજરાત હોમગાર્ડ માટે પણ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. શારીરિક માપદંડ જે છે એ જનરલ કેટેગરીમાં જે અનરિઝર્વેડ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે ઊંચાઈ 165 સેન્ટીમીટર છે અને છાતી 79 સેન્ટીમીટર રહેશે. એસટી, એસસી, એસઈબીસી જે કેટેગરીના ઉમેદવારો છે એમના માટે હાઇટ 162 સેન્ટીમીટર, જ્યારે છાતી 79 સેન્ટીમીટર રહેશે. દોડ જે શારીરિક કાર્યક્ષમતા કસોટી પણ લેવામાં આવશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ સૌથી પહેલાં તો શારીરિક કસોટી લેવામાં આવશે, ત્યાર પછી લેખિત પરીક્ષા યોજાશે અને છેલ્લે ફાઇનલ મેરિટ તૈયાર કરી અને મેરિટના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા જોઈશે? તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, સહી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ડિગ્રી સર્ટી અને અન્ય જરૂરી ડોક્યુમેન્ટ્સ જે લાગુ પડતા હોય, એલસી છે, તમારું જાતિનું પ્રમાણપત્ર છે, આ પ્રમાણપત્રો પણ તમારે સાથે આપવાના રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો ઓજસની આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે ગુજરાત સરકારની જોબ માટેનું પોર્ટલ, તો એના ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, મહત્ત્વની તારીખો આપણે જોઈ ગયા, એ 4 એપ્રિલથી શરૂ કરી અને 30 એપ્રિલ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ ઓજસ છે, એના પર જઈ અને તમે એપ્લાય કરી શકો છો. અરજી કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે. તો મિત્રો, આ હતી ગુજરાત પોલીસ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.